નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરમાં તારીખ બે છ બે હજાર ચોવીસના દિવસે નિર્મળ ગુજરાત યોજના અંતર્ગત સ્વચ્છતા અભિયાન, નિર્મળ ગુજરાત અંતર્ગત સ્વચ્છતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત આણંદ જિલ્લાની ઓડ નગરપાલિકા દ્વારા તારીખ એક છ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ સુધી પખવાડિયું સાફ સફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ બે છ બે હજાર ચોવીસના દિવસે ઓડ પાલિકા દ્વારા ઓડ શહેરના મુખ્ય પ્રવેશદ્વાર જેવા કે સૂર્યદ્વારથી ઓડ મુખ્ય કુમાર શાળા સુધી તેમજ નવાપુર ગેટથી દૂધ ડેરી સુધી સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી શિરીષભાઈ તેમજ સુપરવાઇઝર રમેશભાઈ, નવીનભાઈ, ભરતભાઈ તેમજ સફાઈ કામદારોએ ઉત્સાહપૂર્વક આ કાર્યમાં જોડાઈ નિર્મળ ગુજરાત યોજના અંતર્ગત ગુજરાત રાજ્યને સ્વચ્છ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગામ તથા જાહેર સ્થળોએ ઓફિસોને સ્વચ્છ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સૌને સ્વચ્છતા રાખવા માટે પણ ખાસ જણાવવામાં આવ્યું હતું. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.